વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં ફાયર તેમજ પાર્કિંગની સમસ્યાઓને લઈને દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તેમજ સ્થાયી સમિતિના ચેરમેને સ્થળ નિરીક્ષણ કર્યું. વડોદરા શહેરના સરદાર ભવનમાં આવેલી વેપારીઓને છેલ્લા 6 દિવસ અગાઉથી જ દુકાનો સીલ મારવામાં આવેલ હતી. ફાયર અને પાર્કિંગના મામલે દુકાનો સીલ કરવામાં આવી હતી. વેપારીઓમાં જેના કારણે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર તથા સ્થાયી સમિતિના ચેરમેન સહિત પદાધિકારીઓ દ્વારા સરદાર ભવન ખાંચા વિસ્તારની અંદર સ્થળ તપાસ કરવામાં આવી હતી. વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચા વિસ્તારની અંદર પાર્કિંગના મામલે અગાઉ સામાન્ય ઝઘડાને લઈને એક વ્યક્તિની હત્યા થઈ ગઈ હતી, ત્યારે મહાનગરપાલિકા દ્વારા પાર્કિંગ અને ફાયર એનઓસીને ધ્યાનમાં રાખીને વિસ્તારમાં આવેલી તમામ નાની મોટી દુકાનોને સીલ મારવામાં આવી હતી. દ્વારા 6 દિવસ અગાઉ વેપારીઓને દુકાનોને સીલ કરવામાં આવી હતી, જેના કારણે વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. પાલિકામાં અનેક વખત રજૂઆત કરવા છતાં યોગ્ય જવાબ ન મળતા પાલિકા તંત્રમાં કરવામાં આવી હતી, જેને લઈને મહાનગરપાલિકાના પદાધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર સહિત સ્થાયી સમિતિના ચેરમેન સરદાર ભવનના ખાંચા ખાતે પહોંચી સ્થળ તપાસ કરી હતી. સરદાર ભવનના ખાંચા વિસ્તારમાં પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા થનાર હોવાને કારણે વર્ષોથી વેપાર કરતા દુકાનદારોએ કોઈપણ જાતની ટાઉન પ્લાનિંગમાં પરમિશન લીધા વગર જ દુકાનો હદ કરતા બહાર વધુ પડતું દબાણ કરેલ છે. પાલિકા દુકાનોને સીલ કરવામાં આવી હતી તથા વેપારીઓ દ્વારા ફાયર એનઓસી ન હોવાના કારણે પણ દુકાનોને હજી પણ સીલ મારવામાં આવેલ છે અને વેપારીઓ જેના કારણે રોષમાં ભરાયા છે. પાર્કિંગના મામલે વધુ વાત કરતા જણાવ્યું હતું કે એક સાઈડ પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને ટ્રાફિક ન થાય તેમજ અવરજવર કરતા નાગરિકોને મુશ્કેલી ન પડે તે રીતના સૂચક વ્યવસ્થા કરવામાં આવશે.
સર, સરદાર ભવનના ખાતામાં 186 દુકાનોને સીલ મારી, બાદમાં આજે જગ્યાની તપાસ કરવામાં આવી છે, શું મળ્યું છે વિગતો?
સરદાર ભવનના ખાંચામાં ચેન્જ ઓફ યુઝ છે ઘણા બધા અને બધાએ એન્ક્રોચમેન્ટ થોડો ઓટલાને બધું બહાર કાઢ્યું છે, એટલે એમની રજૂઆત હતી. એટલે મેં જાતે, મેં અને ચેરમેનશ્રીએ અને ત્યાંના લોકલ કાઉન્સિલરો સાથે સ્થળ મુલાકાત કરી છે. એટલે અને પોલીસને પણ જોડે રાખ્યા છે કે આનો ઓલ્ટરનેટ પ્લાન, ટ્રાફિકની સમસ્યાનો હલ થાય એની માટે પોલીસ પણ જોડે છે. એટલે આ બધી સમગ્ર હવે ચર્ચા કરીને એમાં નિર્ણય લેવાનો હજી બાકી છે, એટલે અમે નિર્ણય લઈશું એમાં.
અચ્છા સર, 1000થી વધારે કર્મચારીઓ અહીંયા છેલ્લા 6 દિવસથી બંધ થયું છે, 186 દુકાનદારો.
6 દિવસથી તો બંધ છે જ નહીં, ખોટી વાત છે. સેટરડે આફ્ટરનૂનમાં અમે સીલ કરાવ્યું છે, એટલે આજે ચોથો દિવસ છે અને મેં કીધું પ્રમાણે અમે હવે સ્થળ મુલાકાત કરી છે, હવે નિર્ણય લઈશું.
સમય આપવામાં આવ્યો છે? નોટિસ આપતા પહેલા કોઈ દુકાનદારોને કોઈ સમય આપવામાં આવ્યો છે?
ના, જરાય અમે સમય એટલા માટે નથી આપ્યો કે એક દિવસ લો એન્ડ ઓર્ડરની ક્રાઇસિસ થઈ હતી, એક જગ્યાએ એનો કે કોકની હત્યા કે એવો વિષય બન્યો છે અહીંયા, અને જોડે જોડે એ લોકોનું ચેન્જ ઓફ યુઝ છે, ફાયરના પૂરતા સાધન નથી, એટલા માટે થઈને અમે આ કર્યું છે.